વડોદરા શહેરના પોલીસ ભવનમાં એક આશ્ચર્યજનક બનાવ સામે આવ્યો છે, જેમાં મૂળ મોરબી જિલ્લાનો અને વડોદરામાં રહેતો ઘનશ્યામ સિંધા નામના વ્યક્તિએ ખોટી પ્રેસની ઓળખ આપી પોલીસ ભવનમાં પ્રેસ રિપોર્ટર તરીકે રજૂ કરી વટ જમાવવાનો પ્રયાસ કર્યો હતો. જેની પર શંકા જતા તપાસ દરમિયાન પોલીસને તેની પાસેથી સીઆઈડી, સીબીઆઈ, દિલ્હી ક્રાઇમ સહિતના ચારથી પાંચ અલગ અલગ પ્રેસ સંસ્થાના I card મળી આવ્યા હતા, જે તમામ બનાવટી હોવાનું બહાર આવ્યું છે. જોકે પોલીસે કહેવાતા પત્રકારની પ્રાથમિક પૂછપરછ કર્યા બાદ ચેતવણી આપી નોટિસ આપી છોડી મૂક્યો હતો. ત્યારે આ અંગે ડીસીપી ઝોન ટુએ જણાવ્યું કે માત્ર પાંચસો રૂપિયામાં ખોટા પ્રેસ I card બનાવી લોકોને ભ્રમિત કરી દબાણ ઊભું કરનાર વ્યક્તિને પાંચ વર્ષની સજા સુધીની કાયદાકીય કાર્યવાહી થઈ શકે છે.
સીબીઆઈ ના નામે નથી આરોપી. આરોપી પોતાને પ્રેસનો વ્યક્તિ ઓળખાણ આપે છે. અલગ અલગ ટ્રસ્ટ હોય, ધારો કે સીબીઆઈ નામનો કોઈ ટ્રસ્ટ હોય, સીઆઈડી ક્રાઇમ નામનો ટ્રસ્ટ હોય, ધારો કે આણે લખ્યું છે સીબીઆઈ ક્રાઇમ ભારત ઇન્ડિયા, બરાબર, United News Circle Agency is giving, એની પોતાની ઓળખાણ પ્રેસ તરીકેની આપે છે. ધારો કે દિલ્હી ક્રાઇમ, તો અહીંયા પોતાની ઓળખાણ press, is a journalist recognize by this agency, બરાબર. પછી અહીંયા આવે છે ટીએનપી, બરાબર, એમાં પણ એ પોતાની પ્રેસ તરીકેની, પ્રેસ મીડિયાનો માણસ છે એવી રીતે પોતાના આઈડી કાર્ડ બનાવીને આવેલો હતો અને વડી કચેરી પણ હતો અને અલગ અલગ કચેરી જતા અમને ધ્યાને આવતા અમે ગુનો નોંધ્યો છે બીએનએસ ની કલમ બસો પાંચ મુજબ, કે પોલીસ કર્મચારી કે કોઈ પણ સરકારી કર્મચારી હોય એના એના ગણવેશનું ધારણ કરવું, એના કોઈ આર્ટિકલને ધારણ કરવું, એનો ઉપયોગ ખોટો બદ ઇરાદાથી કરવો, એની અમે આ કલમ પ્રમાણે ગુનો એક અલગ અલગ કચેરીમાં જતો હતો. પોલીસ ભવન ખાતે અમારા જે વડોદરા સિટી પોલીસની પોલીસ ભવન કચેરી ખાતે પણ ગયેલો, ત્યારબાદ અહીંયા પણ આવેલો, રાવપુરા પોલીસ સ્ટેશનના પણ ધ્યાને આવતા. હવે એ તો આઈડી કાર્ડનો અલગ અલગ ઉપયોગ કરતો હોય, એના આઈડી કાર્ડના આધારે પોતાની ખોટી ઓળખાણ આપી અને પછી એક્સેસ મેળવતો હોય. પછી એના એના ઈરાદામાં તો ઘણા બધા આગળ પોઈન્ટ્સ આવે, પણ અત્યારે હાલ એને આ જે ઉપયોગ કર્યો છે, ઘનશ્યામભાઈ સંઘાણી નામ છે, મૂળ મોરબીના વતની છે, છેલ્લા રેકોર્ડમાં ધ્યાને આવતો છેલ્લા દસેક વર્ષથી વડોદરામાં પણ રહે છે અને વડોદરાની અલગ અલગ એજન્સીસમાં જાય છે અને આ આઈ કાર્ડનો ઉપયોગ કરે છે, પોતાની ઓળખ પ્રેસ વિભાગનો માણસ કહે છે, પણ આ આ સંસ્થાઓ દ્વારા એમને, આ ટ્રસ્ટ દ્વારા એમને આઈડી મળી હોય એવી રીતે પણ પોતાની ખોટી ઓળખ આપે છે અને ખોટી ઓળખ આપી અને સરકારી તંત્ર સાથે એના બદ ઇરાદાના જે પણ કામ હોય એ પૂરા કરવાના એને પ્રયત્નો કરેલા હોય એવું એનો એમો લાગે છે. અમારા ધ્યાને અત્યારે હાલ કોઈ આવેલ નથી બાબત, ખાલી અમારા ધ્યાને એટલું આવેલ છે કે એની પાસે આ I card હતા અને આઈ કાર્ડને ખરાઈ કરતા એ I card કોઈ એવી ટ્રસ્ટ હોય તો ટ્રસ્ટમાં રજીસ્ટર થયેલો હોય એવું ધ્યાને નથી આવ્યું. અત્યારે હાલ તો નથી આવેલું, તપાસ કરીશું, જો ધ્યાને આવશે તો we will also એમની પણ અમે ફરિયાદ લઈશું કે એના એનો કોઈ દુરુપયોગ કર્યો.
એ અમે તપાસ કરીએ, કારણ કે આ બધી ટ્રસ્ટ અંદર તો ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન, ડિટેક્ટિવ, હવે એવું કોઈ એ કોઈ ટ્રસ્ટ હોય તો ટ્રસ્ટ એ એ ટ્રસ્ટ દ્વારા પ્રમાણિત છે, ટ્રસ્ટને મંજૂર આપવા મંજૂરી ચેરમેન, ચેરપર્સન દ્વારા તો ટ્રસ્ટીઝ દ્વારા, ટ્રસ્ટીઝ હયાત છે કે નહીં, એમના સંસ્થા માન્ય છે કે નહીં, આ માન્ય છે તો પછી એને રજીસ્ટ્રેશન કરાયું છે કે નહીં, that we will check.
આમાં સજાની જોગવાઈ શું હોય?
આ fraudulent use of of any government ઓફિશિયલના articles હોય, ગણવેશ હોય, એનું બસો પાંચની બીએનએસની કલમ આધારે અહીંયા ત્રણ મહિનાની સજા અને પાંચ હજારના રોકડ દંડની સજા આમાં. જો અવારનવાર અમે લોકો લોકોને પણ જાગૃત કરીએ છીએ અને એવી કોઈ ફરિયાદ મળે તો અમે લોકો પણ પ્રોએક્ટિવલી કામ કરતા હોઈએ છીએ. સાથે સાથે જ્યારે પણ આવું વ્હીકલ ચેકિંગ ડ્રાઈવ હોય છે અથવા તો એવી કોઈ જગ્યાઓમાં પણ આકસ્મિક ચેકિંગ થતું હોય છે, ભીડભાડવાળી જગ્યાઓ હોય અથવા તો પછી જ્યારે વ્હીકલની અંદર પણ આવું નામ નામ અથવા આગળ પ્લેટ ધરાવતા હોય તો અમે લોકો ટ્રાફિક પોલીસ દ્વારા પણ આ કાર્યવાહી કરાવડાવતા હોય છે. એમના રજિસ્ટ્રેશનથી લગાડીને બધું એમને ડિટેન પણ કરતા હોઈએ છીએ.